નમસ્કાર મિત્રો, ખાસ કરીને આજના વિડીયો આપણે માહિતી આપવાની છે કે બે હજાર પચીસનું ચોમાસું પૂર્ણ, માવઠાના વરસાદના આગળનું વાતાવરણ હવે કેવું રહેશે તે વિશેની સંપૂર્ણ માહિતી આપું. એ પહેલાં આપને એ પણ જણાવી દઉં, થોડા દિવસ પહેલાં આપણે એક લીચી વિશેનો વિડીયો મૂકેલો હતો કે જે ડુંગળીના પાન છે એ જલેબીની જેમ ગોચરા વળતા હોય તો એના માટેનો બેસ્ટ વિકલ્પ છે લીચી, અને એ વિડીયો છે એ પણ આ વિડીયોના અંતમાં સાઈડમાં બતાવવાનો છે, એટલે દરેક મિત્રો આ વિડીયોના અંતમાં જોઈ લેવાનો છે જેથી કરીને સંપૂર્ણ માહિતી મળી જાય. હવે ખાસ કરીને વાત કરવાની છે, આમ તો બે હજાર પચીસનું ચોમાસું છે તે હવે પૂર્ણ થઈ ચૂક્યું છે. ઘણા સમયથી આપણે આમ તો આગાહી આપી હતી. આપણે જે પ્રમાણે એપ્રિલ મહિનાની અંદર બે હજાર પચીસના એપ્રિલ મહિનાની અંદર આગાહી કરી હતી કે આ વર્ષનું ચોમાસું છે તે થોડુંક લાંબુ ચાલશે, એવી રીતે લાંબુ પણ ચાલ્યું. નવરાત્રિ સુધી, દશેરા સુધી પણ આપણે વરસાદ જોવા મળ્યા છે અને આ વરસાદને કારણે આપણે ઘણા બધા ખરીફ પાકની અંદર નુકસાની પણ આવી છે. ચોમાસું લાંબુ ચાલ્યું, પણ હવે આપણું આ ચોમાસું છે આપણે પૂર્ણ થઈ ચૂક્યું છે. બે હજાર ચોમાસું બે હજાર પચીસનું ચોમાસું છે તે હવે પૂર્ણ થઈ ચૂક્યું છે. આપણે આમ તો એડવાન્સમાં જે બે હજાર પચીસના ચોમાસાના વરસાદના કાર્યક્રમ મૂક્યા હતા, જેની અંદર જોવા જઈએ તો આપણે નેવું ટકા ઉપર પરિણામ આપવામાં સફળ પણ થયા છીએ. આપણી જે આગાહી હતી વચ્ચે એક અથવા તો બે આગાહી કદાચ ખોટી પડી છે, બાકી સંપૂર્ણ આપણી આગાહી છે એ સાચી પડીને ક્યાંય ને ક્યાંય સાચી આગાહીના આધારે આપણે ખેડૂતોને ઘણી બધી જગ્યાએ મદદરૂપ થવાનો પ્રયત્ન કર્યો છે. એટલે હવે બે હજાર પચીસનું ચોમાસું છે તે પૂર્ણ થઈ ગયું છે. હમણાં જે પ્રમાણે જોવા જઈએ તો આજે નવ ઓક્ટોબર છે. આપણે વાત કરી હતી સાત, આઠ અને નવ ઓક્ટોબરમાં છૂટાછવાયા વરસાદી ઝાપટા પડશે, એવી રીતે છૂટાછવાયા ઝાપટા પણ પડ્યા છે. જોવા જઈએ તો સાત તારીખે પણ અમુક જગ્યાએ છૂટાછવાયા ઝાપટા નોંધાયા હતા. આઠ તારીખે પણ ઝાપટા નોંધાયા છે, જેમાં ખાસ કરીને ભાવનગર જિલ્લાનું મહુવા હોય, રાજુલા આસપાસ આસપાસના એક બે ગામોની વાત છે, અમરેલી જિલ્લાના બીજા એક બે ગામની અંદર અને બીજા પણ દરિયાઈ કાંઠાના એક બે ગામની અંદર આ ઝાપટા નોંધાયા હતા. એ સિવાય અંદરના ભાગોમાં પણ કોઈ કોઈ જગ્યાએ સામાન્ય ઝાપટા નોંધાયા હતા. જોકે સાત, આઠ અને નવ તારીખની જે વાત હતી એમાં સાત અને આઠ તારીખે થોડીક ઝાપટાની શક્યતા વધારે હતી. નવ તારીખે તો ઘણું બધું હળવું થઈ જશે તેવું આપણું એક અનુમાન હતું અને સાત આઠ તારીખે જે ઝાપટા પડશે એ પણ એકદમ છૂટાછવાયા પડશે એવું અનુમાન હતું. એ જ પ્રમાણે એકદમ છૂટાછવાયા પડ્યા છે, કોઈ મોટો વરસાદ આપણે આવ્યો નથી, એટલે એ અત્યારે આપણા માટે ખૂબ સારી બાબત છે. બીજી વાત એ કરવાની છે કે હવે ચોમાસું પણ પૂર્ણ થઈ ગયું છે. આજે નવ તારીખવાળી આગાહી પણ પૂર્ણ થઈ ગઈ છે. આગળના દિવસનું જોવા જઈએ તો આજે નવ તારીખ થઈ છે અને હવે આગળના દિવસમાં નજીકના સમયમાં હમણાં કોઈ માવઠાનો વરસાદ પડે તેવી શક્યતાઓ નથી, એટલે હવે આપણે કોઈ વરસાદથી ડરવાનું કે ગભરાવાનું નથી. હા, એક ચોક્કસથી છે કે અત્યારે તાપમાન છે એ ફરીથી પાછું ઉંચકાઈ રહ્યું છે અને ઊંચું તાપમાન હોય જેને કારણે હવે ચોમાસું હજુ હમણાં જ વિદાય લીધી એટલે રાજ્યના અમુક વિસ્તાર ઉપર ભેજવાળા પવનો આવતા હશે અને એ ભેજવાળા પવનને કારણે અમુક વિસ્તારમાં કદાચ ઊંચું તાપમાન હોય અને ભેજને કારણે એકલ દોકલ સેન્ટરમાં ક્યાંય સામાન્ય ઝાપટું પડીએ એ વાત અપવાદ રહેશે. જોકે એવા ઝાપટાની પણ શક્યતા ખૂબ ઓછી છે, હવે એવા ઝાપટા પણ નહીં પડે, છતાં પણ એક ગુજરાતના એક બે ગામમાં કદાચ પડીએ એ વાત અલગ રહેશે, બાકી હમણાં કોઈ વરસાદની શક્યતાઓ નથી. એટલે હવે ચોમાસું પૂર્ણ થયું, હવે આપણે વાતાવરણ છે ખુલ્લું જ ખુલ્લું છે અને હમણાં કોઈ માવઠું થાય તેવી શક્યતાઓ પણ લાગતી નથી. મીડિયાના મારફતે અને ઘણા બધા સોશિયલ મીડિયામાં એવી એક અફવા પણ ચાલે છે કે દિવાળી ઉપર પણ માવઠું થશે, પણ અત્યારે જે અમારું અલગ અલગ માધ્યમથી પ્રિડિક્શન છે એ મુજબ દિવાળી ઉપર પણ હાલ કોઈ માવઠું થાય તેવી શક્યતાઓ અમને દેખાતી નથી. એટલે કોઈ મિત્રો ડરશો નહીં કે ગભરાશો નહીં. કદાચ એવી કોઈ પરિસ્થિતિનું નિર્માણ થશે તો અમારા તરફથી માહિતી આપવામાં આવશે. બાકી બે હજાર પચીસનું ચોમાસું પૂર્ણ થયું છે અને હમણાં કોઈ માવઠાની શક્યતાઓ નથી. એટલે ખેડૂત ભાઈઓને જે પણ ખેતીકામો રેગ્યુલર કરવાના હોય એ હવે રાબેતા મુજબ કામ ચાલુ કરી દેવા જોઈએ, જેથી કરીને આપણો પાક છે એ સચવાઈ રહે. વિશેષ માહિતી આવતીકાલના વિડીયોની અંદર આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. શરૂઆતમાં મેં આપને જણાવ્યું હતું, આ સાઈડમાં વીડિયો દેખાઈને ટચ કરીને જશો એટલે લીચી દવા વિશેની સંપૂર્ણ માહિતી મળી જશે. દરેક મિત્રો વિનંતી છે, વીડિયો લાઇક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો, ચેનલને સબસ્ક્રાઇબ કરવી અને ફેસબુકને ફોલો કરજો. નમસ્કાર.